अब मत बनाओ वीडियो, फिर वायरल करना पड़ेगा कि मेरे यूट्यूब से तो नहीं हो रही है। आप कर दोगे तो बनाओ।
कर देंगे।
કર દેંગે. હું થઈ ગઈ છું તૈયાર. કેવું લાગે છે જરા કોમેન્ટ કરજો. જો કેવું છે? ઓ પહેરી લ્યો, પહેરી લ્યો. જય માતાજી મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ tent city ધોળાવીરા અને ત્યાંનો પ્રોગ્રામ એક સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અને ખૂબ જ સરસ છે અને તમે પણ જુઓ, અમે તમને બતાવીએ. ચાલો. જય માતાજી. જો આપણે આ હોટલ તમે જોઈ રહ્યા છો એ અમારા સ્ટાફમાં જે બેન છે એમની જ હોટલ છે અને એમનું એક દિવસનું રૂમનું ભાડું એક દસ હજાર રૂપિયા છે અને એની સુખ સુવિધા ખૂબ જ સરસ છે. અને હવે આપણે ફાઇનલી પહોંચી ગયા ધોળાવીરા. અને તમે રિસોર્ટ જુઓ છો એ ધોળાવીરાનું ખૂબ જ પ્રખ્યાત રિસોર્ટ છે અને સૌથી વધારે ચાલતું રિસોર્ટ આ જ છે. અને આ શાયદ દસથી વીસ એકરમાં ફેલાયેલું છે. અને ફાઇનલી હવે આપણે પહોંચી ગયા tent city. આ જુઓ તમે, બહારથી જ નજારો આવો છે તો વિચારો અંદરથી કેવો હશે. ખૂબ જ સરસ નજારો છે. આ જુઓ એનો ગેટ. અહીંના દેશ વિદેશના લોકો અહીંયા ફરવા માટે આવે, આ સ્પેશિયલ tent city જોવા માટે જ. નમસ્કાર મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ધોળાવીરા ટેન્ટ સિટીમાં. હાલો તમને જોવા લઈ જાઉં. આ જુઓ ટેન્ટ સિટીની સાયકલ, સાયકલ પણ કહી શકો, રિક્ષા પણ કહી શકો. અહીં tent city જે એટલા માટે બાંધવામાં આવેલી છે કે રોડ ટુ હેવનમાં તમને જે બતાવેલો હતો પહેલાંમાં, એ એમાં પાણી આખું ભરી જાય ચોમાસામાં અને પછી એક મીઠાની સફેદ ચાદર બની જાય છે. જ્યાં પાણી સુકાય ત્યારે એકદમ મીઠાની ચાદર બની જાય છે અને એ નજારો ખૂબ જ સરસ હોય છે. અને રાત્રે ત્યાં લોકો દેશ વિદેશના લોકો ત્યાં જમવા માટે જાય છે, સ્પેશિયલ આ સફેદ રણને જોવા જ માટે.
હમ આમ જોઈ.
જો મિત્રો, આ છે tent city ધોળાવીરાની. એક સેકન્ડ.
અહીંના તમે અવશેષો જોઈ શકો છો.
આ ગાય, બળદ અને તમે આ માટલું જોવો છો એ ધોળાવીરામાંથી જે અવશેષો મળી આવ્યા હતા એમાંના જ આ બે ખૂબ નમૂના
આ છે બળદ.
जो एक होता है ऐसा ही एक वाद्य जिसे हम पहचानते हैं जोड़िया बाबा के नाम और सिंध से पहचाना जाता है जोड़िया बाबा के नाम से।
અહીંયા મૂકવામાં આવેલા છે. અને અવનવી ગાડી, જે આપણે રિક્ષા પણ કહી શકીએ, ખૂબ જ સરસ છે.
और ये वाद्य सिंध में भी बजाया जाता है और सिंध में इसे कहते हैं अलगोजा।
અને તમે આ જે પોસ્ટર જોવો છો એ બધા ધોળાવીરામાંથી જે અવશેષો મળી આવ્યા હતા એના જ પોસ્ટરો
ये वाद्य है अलगोजा,
પેલું છે જોઈએ.
છે આ બધા.
डबल होते हैं, इसीलिए इसे कहा जाता है जोड़िया बाबा।
કઈ જોયું ને યાર? આ તો
એ નહીં.
સ્પા હે.
इनके बाद
વિચાર જવાનું દોત પણ નાખી સોસર કરતા.
एक और छोटा सा वाद्य, ये वाद्य ऐसा है, बहुत यूनिक वाद्य है, एक लोहे में से बनाया हुआ वाद्य है।
વાહ, કપડ તો મસ્ત હે. જો તો હારા ને
वाद्य का आकार कुछ मोर पंख जैसा है। एक नैनी है वाद्य और एक है भूरी ढोल, जो पूरी तरह से
આપશે એવું હે.
અને હા, અહીંયા ખૂબ જ સરસ સ્ટોલ પણ લાગેલા હતા, જેવા કે કપડાં છે, આ અવનવી વસ્તુ છે, માટીની વસ્તુ,
लेकिन इसमें इसमें से पूरी तरह से लुप्त हो गई ऐसी। ये वाद्य था कि ज्यादा से ज्यादा मालूम है जो गाय भैंस
ઓક્સોડાઇઝની જ્વેલરી,
खाना पीना बना सकता है, देखो कर लेता है।
अपना अकेलापन दूर करने के लिए ऐसे वाद्य बजाए जाते हैं।
આ બધું એ જાતે બનાવીને એના પર રંગકામ કરીને પછી અહીં બજાર ખોલે છે.
आज हमारे पास मनोरंजन के बहुत सारे साधन ऐसे हैं जिनसे हम मनोरंजन कर लेते हैं। आज हम
તમે જુઓ, દેશી કુકર પણ અહીંયા છે.
કપડા જોવો ને, કપડા હારા.
का साधन है, हम आए
અને અહીં આ છે અવનવી ઘંટડીઓ, કે નાની ઘંટડીમાં અવાજ કેવો આવે, મોટી ઘંટડીમાં કેવો આવે, એ અલગ અલગ
ઘંટડી અમે કહેતા ને પેલા કલરવમાં ભરૂચ ભચાઉ.
मोबाइल है, ये मोबाइल से अपना मनोरंजन कर लेता है।
પ્રકારના બધા અવાજ આવે છે.
टीवी है,
અને આ ઘરને શણગારવા માટે આપણે રાખવામાં આવે છે.
हर व्यक्ति कोई मनोरंजन कर सकता है। पहले जमाने में ऐसे वाद्य नहीं थे, तब
આ તમે સ્ટોલ જુઓ. આપણે બીજા સ્ટોલ ઉપર ગયા, ત્યાં આપણને મળી ગયા આર્મીવાળા ભાઈ. એમની સાથે સાથે થોડી વાર વાત કરી આપણે, પછી જોયા. અને આ સ્પેશિયલ સ્ટોલ કે જ્યાં બધી ઓફ વ્હાઇટ કુર્તીઓ જે હાથ વણાટથી વણેલી હતી એ મળતી હતી.
ये वाद्य था जोड़िया बाबा। अब सुनते हैं मोर और मंगल के राग।
અને આ ચાઇનીઝ લોકો પણ અહીંયા આવેલા હતા, જુઓ.
हम चाहे चारों वेद का ज्ञान पढ़ ले, फिर भी गुरु बिना शब्द अंधेरा है। गुरु दो शब्दों से बना है।
હમ.
गु का मतलब होता है अंधेरा और रू का मतलब होता है उजाला। जो अंधेरे में से उजाले तरफ ले जाए उसे हम कहते हैं गुरु।
ફેશન ફેશનમાં તો સ્વેટર પણ કાઢી નાખી મેં તો.
तो ये पूरी गुरु महिमा, गुरु का पूरा वर्णन करता हुआ ये भजन आप सभी के लिए।
જોતા આવો એક મિનિટ.
બલિહારી જાઉં રે, મારા સતગુરુ આંગણ આયા, મેં વારી જાઉં રે.
અને હવે આપણે ફાઇનલી સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ નિહાળીએ છીએ.
મારા દિલ ગરુ આંગણ આયા, મેં વારી જાઉં રે. વારી જાઉં રે ગોરા બલહારી જાઉં રે, વારી જાઉં રે, બલિહારી જાઉં રે, મારા સતગુરુ આંગણ આયા, મેં વારી જાઉં રે. મારા દિલ ગરુ આંગણ આયા, મેં વારી જાઉં રે. અરે સતગુરુ આંગણ આયા રે આયા, મેરે ગંગા ગોમતી નાયા. સતગુરુ આંગણ આયા રે આયા, હે ગંગા ગોમતી નાયા, મારી નિર્મલ હો ગઈ કાયા, મેં વારી જાવા રે. મારી નિર્મલ હો ગઈ કાયા, મેં વારી જાવા.
हाँ, आप, हाँ। वाह, काफ़ी सुंदर। इससे सिस्टमेटिक सिटी नहीं देखी मैंने आज तक। ऐसा लगता है किसी ने ऐसे लाइन खेल दी है ना। चंडीगढ़ में, मेन चंडीगढ़ से या आसपास से, और कहाँ से आए लोग? अब मत बनाओ वीडियो, फिर वायरल करना पड़ेगा कि मेरे यूट्यूब से तो नहीं हो रही है। आप कर दोगे तो बनाओ।
कर देंगे।
कर देंगे।
अच्छी जगह करना।
हाँ।
आप कहाँ से आए सर?
नासिक, महाराष्ट्र।
अच्छी बात है। आप पहली बार आना है?
जी, फर्स्ट टाइम।
कैसा लग रहा है?
बढ़िया, एकदम खूबसूरत।
क्या क्या घूम लिया आपने आज?
अभी हम रानी की वाव से आए।
पाटन।
पाटन से।
रानी की वाव।
अच्छा, क्या है वो, मुझे बताइए थोड़ा।
बावड़ी जैसा है।
अच्छा अच्छा, हाँ।
और लो जी साहब, आपके सामने मंगल पांडे का घोड़ा आ गया। जैसे घोड़ा चलता है कि साहब लोग देखे, मैं निकला वो घोड़ा लेके।
बस एक नजर उसको देखा भाई भाई, बस एक नजर।
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ આજે કચ્છના ખદરીબેટના ધોળાવીરા ટેન્ટ સિટીમાં. આ તમે જુઓ, આજુબાજુનો જે આ તમને દેખાય છે એ રાત્રે રાતનું છે. અને અહીંયા જોવાલાયક ખૂબ સરસ ગરબા હતા, પછી નાટક હતા, પછી રમૂજ કોમેડી અને પછી પપેટ શો, એ પણ તમને બતાવી દઈશું અમે. અને ખૂબ જ સરસ છે. અને અને અહીંનું એક દિવસનું ભાડું દસ હજાર રૂપિયા છે અને એની એન્ટ્રી ફી ફી પાંચસો, એક જણાની પાંચસો છે, એટલે બે જણા આવ્યા હતા એટલે હજાર રૂપિયા થઈ ગઈ. પણ એ વસૂલ છે, કારણ કે અહીંયા જોવાલાયક એટલું સરસ છે. અહીં કચ્છની સંસ્કૃતિ, અહીંના લોકો, અહીં ભાતીગળ, અહીં જુઓ તમે, ખૂબ જ સરસ છે. તો તમે પણ અહીંની મુલાકાત જરૂર જરૂરથી લેજો. Thank you. મિત્રો, અહીં ખૂબ જ સરસ સ્ટોલ લાગેલા છે. તેમાં કપડાં, પછી ચાદર અને એ જે ધોળાવીરામાંથી જે અવશેષો મળી આવ્યા હતા તેના આ બે હુબ નમૂના અહીં પણ મળી આવેલા છે, અહીંયા મૂકેલા છે. તમે જુઓ, ત્યાં તેનું ચિત્ર દોરેલું છે તેનું, અને આ તેની મૂર્તિ છે ગાયની, આખલાની. અને આ ચાદર તમે જુઓ કે કચ્છી લોકોએ જાતે ઘરે મહેનત કરીને રાત દિવસ એક કરીને આ ચાદર ખુદના હાથથી હાથ વણાટવાળી ચાદર છે અને ખૂબ જ સરસ છે, એકદમ હેન્ડવર્ક છે. આ તમે જોઈ શકો છો. અને ત્યાં અહીં ફોટો વાળા તે જાણે. મિત્રો, આ તમે જે આકૃતિ આકૃતિ તમે જોવો છો એ છે ધોળાવીરામાંથી જે અવશેષો મળી આવ્યા હતા એની આજે દસ અક્ષરવાળું સાઇનબોર્ડ હતું અને એક શૃંગી જે ગેંડો હતો તેનું આ આ બે હું વૈગણે લગાવવામાં આવેલું છે. તમે આ દિવાલ ઉપર તમે જોઈ શકો છો કે કેવા કેવા પોસ્ટરો છે અને અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા આપેલી છે. ઠંડી આવેલી લાવ,
ઠંડી આવે.
ઠંડી તો આવેલી જ નથી, એટલે ઠંડી ખબર હે આ વિડીયો બનાવવાની. તો મિત્રો, આ હતી ધોળાવીરાની tent city. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને વધારે વધારે શેર કરજો એવી અમારી નમ્ર વિનંતી. Thank you. બસ થઈ ગયું. White Run evoke White Run tent city Dholavira.
अभी मैंने बोला तो ये घुमा रहा है तो बंद बता रहा है और जीएम कब का पेज कर रहा है।
બસ હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ.